અવાજ નહીં આવતો પાછળથી. જય આદિવાસી, જય આદિવાસી. આપણને આપણા યુવા મિત્રોએ બધી જ વાત કરી દીધી છે. જે મિત્રોએ આપણને વાત કરી રહ્યા છે ને તમે શાંતિથી સાંભળી પણ છે, એટલે મારે વધારે કંઈ કહેવું પણ નથી. આપણે ઘણા સમયથી જે આપણો પ્રશ્ન છે એને લઈને દરેક ગામ વ્યક્તિ વ્યક્તિ દીઠ મળીને પણ આપણે વાત કરેલી અને અત્યારે જે આપણે અત્યારે બેઠા છે એનું એક પરિણામ છે. અને આપણામાં જાગૃતિ નથી તો શા માટે? એનું કયું કારણ છે? કયા કારણોથી આપણે મળી શકતા નથી? આપણા યુવાનો, આપણા વડીલો કે આપણા ભાઈ બહેનો શા માટે એક નથી? એને પાછળના પણ ઘણા બધા કારણો છે. અને જે યુવાનો સાથે મળીને અમે રાત્રે રાત્રે ઘર ઘર જઈને યુવાનોને જ્યારે સમજાવ્યું ત્યારે આપણે આ લોકોને અત્યારે જોઈ શકીએ છીએ. એટલે હસમુખ દાદાએ પણ વાત કરી આપણને કે આપણે શા માટે, કયા મુદ્દાને લઈને આપણે જવું જોઈએ. જે આપણો સામાજિક મુદ્દો છે, આપણે 28 ગામડાનો એટલો નથી, એની આજુબાજુના દરેક ગામનો પ્રશ્ન છે. આપણે માનીએ કે જો 28 ગામડામાંથી કોઈ પણ એક ગામની અંદર જો રેર અર્થ નીકળે અને એનો પ્રયોગ તે જ ગામમાં થાય અને એના બાજુવાળા ગામમાં જો ના થાય, પણ એનું એટલું પ્રદૂષણ જ એટલું હશે કે એ ગામવાળાને ઓટોમેટિક જ એ ગામ છોડીને એને બચવું હોય તો જતું રહેવું પડશે. તો જો આપણો જે પૂરો પૂરો આપણો જે 28 ગામડાનો જે વિસ્તાર છે એમાં બીજા પણ ઘણા બધા ગામો આવી જાય છે. જો આપણા સિવાયના જે ગામડા છે એ ગામડાવાળાને એમ લાગતું હોય કે આપણા ગામનું લિસ્ટ આમાં નથી, તો એમને પણ જાગવાની જરૂર છે કે અમે તો અહીંથી વિસ્થાપન કે ગમે તે અર્થે કે કોઈ પણ અર્થે આપણે આપણું ગામ છોડીને બીજી જગ્યા પર આપણે જઈને હોઈશું, પણ જે લોકો અહીંયા રહેવાના છે તો એ લોકોને એ વિચારવાનું કે તમે જે જગ્યા પર છો તે મોતનો તાંડવ ઊભો થવાનો છે. એટલે તમારે બચવું હોય, તમારો જીવ બચાવવો હોય તો તમારે તમારે જાતે છોડીને જતું રહેવું પડશે. કેમ કે એનું જે પ્રદૂષણ છે એ એના જે કિરણો એટલા પડે છે કે જે 5 કિલોમીટરની અંદર સીધી રીતે અસર કરશે, શરીરમાં કાણા પડી જાય. તો એ વસ્તુ તો આપણે તો ગામ છોડીને આપણે જતા રહીશું, પણ જે લોકો રહેવાના છે એ લોકોને અસર તો કરવાની ને, એને સીધી અસર થશે. તો અત્યાર સુધીમાં એ ગામડામાં પણ જઈને આપણે વાત કરવી પડશે, એ ગામ લોકોને પણ આપણે સંગઠિત કરવા પડશે. આપણે 28 ગામડાને આપણે જે રીતે સંગઠિત કરીએ છીએ, જે રીતે આપણે વાતો કરીને એમને સમજાવ્યું છે, એ વસ્તુ આપણે અહીંયા આપણે સ્થાનિક લેવલે આપણે કરી રહ્યા છે. પણ એ જેટલા પણ ગામડાના છે અત્યારે ચૂપ થઈને બેઠા છે. કેમ તે લોકો ભેગા થઈને આપણા સંગાથે કોઈ દિવસ આવ્યા? કેમ એ ગામડા નથી અત્યાર સુધી આપણી સાથે જોડાયા? કેમ કે એ લોકોને અત્યાર સુધી ખબર જ નથી કે આપણે શા માટે ત્યાં જોડાવવું. એટલે આ માહિતી આપણે આપણા વિસ્તારના દરેક ગામમાં પહોંચાડવા પડશે, ત્યારે લોકો જાગૃત થશે. જેટલા પણ જે જાગૃત યુવાનો છે જે જાણે છે અને જીએમડીસીને લઈને આગળ પણ વિરોધ થઈ ચૂક્યા છે. હવે એ વિરોધ શા માટે બંધ પડ્યો, કયા કારણોથી બંધ પડ્યો એ આપણે નથી જાણવું, પણ જે પણ વિરોધો આગળ થયેલા એ વિરોધને લઈને ઘણા બધા પ્રશ્નો ઉભા થયા. આપણા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો કે પછી કોઈ પણ ગામના જે આગેવાનો છે એ આગેવાનો પણ અત્યાર સુધીમાં ચૂપ થઈને બેઠા છે. જીએમડીસીને લઈને કે જે 28 ગામડાના જે સંપાદન, જમીન સંપાદનના પ્રશ્નને લઈને અત્યાર સુધીમાં કોઈ એક ગામમાં મીટિંગ પણ નથી કરી, ગ્રામ સભા પણ નથી ફરી. કેમ ફરવું જોઈતું હતું ને?
તો આ પ્રશ્ન આપણે જાતે સમજવાનો રહેશે. હવે જ્યાં સુધી આપણે નહીં સમજીએ ત્યાં સુધી એ લોકો આપણને ઉલ્લુ બનાવતા રહેશે. કેમ કે એ લોકો બધાને ખબર છે શું થવાનું છે તે, પણ એ લોકો આપણા સુધી જે અવાજ છે, જે વાત છે, જે હકીકત છે એ આપણા સુધી ના આવે એના માટે પણ પ્રયત્ન કરતા હોય છે. કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ સમાજ હોય કે કોઈ પણ આગેવાન હોય, દરેક આગેવાન કોઈ પણ એક પાર્ટીને સપોર્ટ કરતા હોય છે. તો એ શા માટે સપોર્ટ કરે છે, કયા કારણોથી? આપણે હમણાં પણ જોયું કે જનજાગૃતિ કાર્યક્રમને લઈને દરેક ગામડે ગામડે મિટિંગો ફરાય છે, દરેક પાર્ટીવાળા મિટિંગો કરી રહ્યા છે, તેમાં આપણે બધા જોડાયા પણ છે. પણ કોઈ દિવસ ગામડાઓની સમસ્યાને લઈને, આપણા વિસ્તારના પ્રશ્નને લઈને, જે આપણા હાલનો જે પ્રશ્ન છે એને લઈને કોઈ દિવસ આ જનજાગૃતિની મિટિંગ થઈ કરવામાં આવી ના? શું એવું કારણ હતું કે આ ગામડાના પ્રશ્નને લઈને આપણે કોઈ જનજાગૃતિ મિટિંગ નથી કરી? અને જે યુવાનો આપણા જે ગામડાની સમસ્યાને લઈને જે અત્યારે જનજાગૃતિ કાર્યક્રમને લઈને જે મિટિંગ ફરી રહ્યા છે, તો એને એમ કહે કે તમે રાજકારણ કરો છો. તે દિવસે ગીતાબેન એમ કહેતા હતા કે તમે આ સસ્તી રાજનીતિ કરવા વાળા આ લોકો, તમે કઈ મોંઘી રાજનીતિ કરીને બેઠા એમ કેવો. એટલે આપણે સામાજિક રીતે પણ આપણે ઉભા થઈએ તો કે રાજનીતિ કરવા માટે. અને ત્યારે પણ હું કીધું હતું કે અમારા ગામની અંદર અમને બીજેપી, કોંગ્રેસ કે આપ કે બાપ કોઈની જરૂર નથી. અને જ્યારે પણ અમને જરૂર પડશે ને, જો અમારો સામાજિક અવાજ જ્યારે ઉપર પહોંચાડવાની જ્યારે અમને પણ જરૂર પડશે કે લાગશે કે અમારો અવાજ ઉપર સુધી પહોંચવો જોઈએ એમ લાગશે ને, ત્યારે અમે પોતાની જે જાજમ વ્યવસ્થા છે, પોતાના જે લોકશાહીનું જે અસલી ઉદાહરણ છે, જેને લોકશાહી થકી લોકો દ્વારા અમે ચૂંટી પણ લાવીશું. અત્યાર સુધીમાં આપણે પાર્ટી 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 કરી કરી શું કર્યું?
અત્યારે દૂધના ધોયેલા કોઈ નથી. બધા જ જેટલા પણ પાર્ટી પાર્ટી કરી કરી કરીને જે ઝંડા લઈ લઈ લઈને ફર્યા છે ને રાતોરાત, એ લોકો જો તે સમયથી, એમના સમયથી જો પરિવર્તન ઈચ્છતા હોય અને યુવાનો અને સમાજને જો જાગૃત કર્યા હોય ને, તો અત્યારે જે પરિસ્થિતિ આવીને ઊભી છે ને, ના હોય. પણ એ લોકો સમાજને જાગૃત નથી કર્યો. બાકી અત્યારે સમાજ જાગૃત હોય અહીંયા હોવું જોઈએ. ચલો, આપણે તો ઉંમર પ્રમાણે આપણે માનીએ કે આપણે તો અત્યારે નાના છે, ચલો, પણ જે લોકો અરે રિટાયર થઈ ગયા, ગવર્મેન્ટ નોકરીઓ કરી કરીને રિટાયર થઈ ગયા ને, એ લોકો અત્યારે એમ કે કે તમે શું કરવાના, અમે આટલા વર્ષોથી કરતા હતા. પણ તમારા થકી જો પરિવર્તન આવ્યું હોય તો અત્યારે અમારે પરિવર્તન લાવવાની જરૂર નહીં પડતી. દરેક સંપ્રદાયમાં વહેંચાયેલો આપણો સમાજ નાના મોટા સંપ્રદાયમાં વહેંચાઈને બેઠો છે. સંપ્રદાયમાં પણ આપણે ભાગલા પાડીને બેઠા છે કે આ પેલા સંપ્રદાયનો, અમે આ સંપ્રદાયના, એટલે એને ત્યાં અમે નહીં જઈએ, અમે એના કરતા મોટા, અમે એના કરતા નાના, એમ કરી કરીને આપણે જે ભાગલા પાડી રાખ્યા છે એ ભાગલા જ આજની આ પરિસ્થિતિનું કારણ છે. કોઈ પણ પાર્ટી હોય, સમાજ જ્યારે પણ પરિસ્થિતિમાં મુકાય છે ત્યારે પાર્ટી છોડીને અત્યાર સુધીમાં કોઈ પણ નેતા કે આગેવાન કે સામાજિક કાર્યકર્તાઓ કે કોઈ પણ વ્યક્તિ પાર્ટી છોડીને સમાજ માટે આવ્યો નથી. એટલે આપણે પાર્ટીની વાત નથી કરતા. પાર્ટીઓ બદલી શકાય, પણ સમાજ માટે પાર્ટીઓ છોડી નથી શકાતી. હમણાં ભાજપ વાળા પેલા આપમે જાય.